એક બહુ જાણીતી કહેવત છે અને કહેવત એવી છે કે પોલીસ દોસ્ત પણ સારો નહીં, પોલીસ દુશ્મન પણ સારો નહીં, કારણ કે પોલીસ સાથે દોસ્તી અને દુશ્મની બંને ભારે પડે છે. આ કહેવતને જનરલાઇઝ ન કરી શકાય, કારણ કે બધી જ પોલીસ આવી નથી એની અમને બહુ સારી રીતના ખબર છે. પોલીસ અમારા પણ દોસ્ત છે. છતાં પણ અમદાવાદના પોલીસ અમલદારે એવું કામ કર્યું જેમણે દોસ્તીને લજવી અને એવી બદમાશી કરી કે પોતાના દોસ્તને છેતરી. આ પોલીસ અમલદારે પોતાના દોસ્તને આરોપી બનાવી દીધો છે. આ બદમાશી કરનાર પોલીસ અમલદારની સ્ટોરી છે, વિગતે અને વિસ્તારથી સમજીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે કહેવતની અને કહેવત છે પોલીસ સાથે દોસ્તી પણ ના કરતા, પોલીસ સાથે દુશ્મની પણ ના કરતા, પોલીસથી સેફ ડિસ્ટન્સમાં રહેજો. આવું બધા કહે છે. આવું કેમ કહે છે? મને એવું લાગે છે કે આ જનરલાઇઝ સ્ટેટમેન્ટ છે અને બધી જ પોલીસ ખરાબ છે એવું માની લેવાનું કોઈ કારણ નથી. પોલીસ આપણા સમાજનો એક હિસ્સો છે. આપણા સમાજમાં જે ઘટે છે એવું બધું જ પોલીસમાં ઘટે છે અને કહેતા અમને ગૌરવ પણ થાય છે કે પોલીસમાં સારા અમલદાર પણ છે, પોલીસમાં સારા માણસો પણ છે અને પોલીસમાં અમારા સારા મિત્રો પણ છે. પણ આ ઘટના કંઈક જુદી છે, જે પોલીસને લજવે તેવી છે, જે મિત્રતાને લજવે તેવી છે. ઘટના તારીખ 23 નવેમ્બરના રોજ અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં ઘટે છે. ઘટના એવી હતી કે એક કાર રસ્તા ઉપરથી પસાર થઈ રહી હતી ત્યારે એક વ્યક્તિને અડફેટે લે છે. સીસીટીવી કેમેરામાં આખી ઘટના કેદ થાય છે, જેમાં બે વ્યક્તિઓ હતી. જે કાર ચાલક હતો એ સગીર વયનો યુવક હતો, તેની પાસે લાયસન્સ નહોતું. પણ આ સગીરની બાજુમાં જે વ્યક્તિ બેઠી હતી એ પ્રોબેશનરી ડીવાયએસપી છે, જેનું નામ છે જનેશ્વર નલવાયા. આ કારમાં બેઠા હતા. આમ એક વ્યક્તિનું મોત થાય છે એટલે ટ્રાફિક પોલીસ હરકતમાં આવે છે અને એલ ડિવિઝન પોલીસ આ મામલે ગુનો દાખલ કરે છે. સગીર કાર ચાલક જે હતો તેની ધરપકડ થાય છે. કારનો માલિક કોણ છે તેની તપાસ કરવામાં આવે છે તો કારના માલિકનું નામ મળે છે આકાશ પરમાર, એટલે આકાશ પરમારની પણ ધરપકડ કરવામાં આવે છે. અખબારોમાં, માધ્યમોમાં આ પ્રકારના સમાચાર ચાલ્યા અને સમાચાર પૂરા થઈ ગયા તેવું બધાને લાગી રહ્યું છે. ના, પણ અમે એવું કહીશું અહીંયા મિત્રતા લજવાઈ છે, અહીંયા સમાચારની શરૂઆત થાય છે, કારણ કે આ પ્રોબેશનરી DySP Janeshwar નલવાયાએ મિત્રતાને લજવે તેવું કામ કર્યું છે. આ મામલાની અમે તપાસ કરી તો ખબર પડી કે જનેશ્વર નલવાયા અને કારના માલિક આકાશ પરમાર બે જીગરજાન મિત્રો. આ જનેશ્વર નલવાયા જ્યારે અમદાવાદમાં આવે, અહીંયા અભ્યાસ કરવાનો હોય, સ્પર્ધાત્મક પરીક્ષા આપવાની હોય, ત્યારે આકાશ પરમારના ઘરે જ રોકાય. આમ બંને વચ્ચે અતૂટ મિત્રતા હતી. જનેશ્વર નલવાયાના ઘરે એક લગ્ન પ્રસંગ હતો, એટલે તે પોતાના મિત્ર આકાશ પરમારને એવું કહે છે, થોડાક દિવસ માટે દોસ્ત તારી કાર જોઈએ છે. અને જનેશ્વર નલવાયાને આકાશ પરમાર પોતાની કાર લગ્ન પ્રસંગે આપે છે. લગ્ન પ્રસંગે જનેશ્વર નલવાયા પાસે કાર હોય છે, ત્યારે જનેશ્વર નલવાયા પોતાના સગીર વયના પિતરાઈને કાર ચલાવવા આપે છે, જેની પાસે લાયસન્સ નથી, જેનાથી અકસ્માત ઘટે છે, એક વ્યક્તિનું મોત થાય છે. નિયમ અને કાયદો જે કહે છે એ એવું કહે છે કે કાર માલિકની ધરપકડ કરવામાં આવે, પણ એનું અર્થઘટન એવું પણ કરી શકાય કે કારની કસ્ટડી જો પુખ્ત વયની વ્યક્તિ પાસે હતી, તેની સાથે હતી, તો તેને પણ આરોપી બનાવી શકાય. પણ જનેશ્વર નલવાયા કાયદાની છટકબારીનો ઉપયોગ કરે છે અને પોતાના મિત્ર આકાશ પરમારને જાણ કરે છે કે એક સામાન્ય અકસ્માત છે, પોલીસ સ્ટેશન આવો. આકાશ પરમાર પોલીસ સ્ટેશન જાય છે, તેને કહેવામાં આવે છે કે રજિસ્ટરમાં સહી કર, અને તે સહી કરે છે. ત્યાં બેઠેલા પોલીસ ઇન્સ્પેક્ટર આકાશ પરમારને પૂછવાની તસદી પણ લેતા નથી કે કાર માલિક તમે છો તો પછી અકસ્માત થયો ત્યારે જનેશ્વર નલવાયા કારમાં કેવી રીતના હતા? આ પોલીસની બેદરકારી અથવા જનેશ્વર નલવાયા અને પોલીસ ઇન્સ્પેક્ટરનું મેળાપીપણું હતું, જેમાં આકાશ પરમારને મૂર્ખ બનાવી આરોપી બનાવવાનું કાવતરું હતું. આકાશ પરમારની ને કાગળ ઉપર સહી લેવામાં આવે છે અને પછી નિયમ પ્રમાણે પાટી પકડાવી ફોટા પાડવામાં આવે છે. ત્યારે આકાશ પરમારને ફાળ પડે છે, કારણ કે મિત્રે દગો આપ્યો અને આરોપી બનાવી દેવામાં આવ્યો આકાશ પરમારને અકસ્માતે મોતના ગુનાની અંદર, જેમાં એક વ્યક્તિનું મોત થઈ ચૂક્યું છે. આમ જનેશ્વર નલવાયા પોતાના મિત્રને મૂર્ખ બનાવે છે અને દોસ્ત આકાશને આરોપી બનાવી દે છે. કાયદો શું કહે છે? કાયદો એવું કહે છે કે કાર માલિકની ધરપકડ થાય જો સગીર વયની વ્યક્તિને કાર ચલાવવા આપે તો. પણ આખી ઘટનાની તપાસ કરવાની હતી ટ્રાફિક પોલીસે કે આ કાર જનેશ્વર નલવાયા પાસે આવી કેવી રીતના. પણ એલ ડિવિઝન પોલીસ આવી કોઈ તપાસ કરતી નથી, કારણ કે એક પ્રોબેશનરી ડીવાયએસપીનો આદેશ હતો, એટલે આકાશને ઘરેથી બોલાવી આરોપી બનાવવામાં આવે છે. ખરેખર તો ટ્રાફિક પોલીસે જનેશ્વર નલવાયાને આરોપી બનાવવા પડે, કારણ કે કારમાં તેમની હાજરી હતી. એક પોલીસ અમલદાર છે, એક પોલીસ અમલદારને ખબર છે કે સગીર વયની વ્યક્તિને કાર ચલાવવા ન આપી શકાય, છતાં એક પોલીસ અમલદાર પોતાના પિતરાઈને જે સગીર વયનો છે તેને કાર ચલાવવા આપે છે. આમ અત્યારથી જ આ જનેશ્વર નલવાયાની ગુનાહિત માનસિકતા સ્પષ્ટ થાય છે. ગુજરાત સરકારે નક્કી કરવું પડશે કે અત્યારે આ પ્રોબેશનરી ઓફિસર અત્યારે પ્રોબેશન પર છે, ત્યારે જો આ ગુનાહિત માનસિકતા ધરાવે છે અને આ ઘટના પછી પોતે આરોપી થાય તેમ હોવા છતાં પોતાના મિત્રને આરોપી બનાવે છે, તો આવા વ્યક્તિને દળમાં રાખી શકાય કે નહીં તે ગુજરાત સરકારે નક્કી કરવું પડશે. અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકનું ને અમારે એટલું જ કહેવાનું છે કે જે નેરેટિવ ઊભો થયો છે કે ahmedabad police બદમાશી કરે છે, અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થા પડી ભાંગી છે અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને મિટિંગ બોલાવી ઠપકો આપવો પડે છે, એવી સ્થિતિ નિર્માણ થવા માટે આ પ્રકારના કારણો જવાબદાર છે, જેમાં નિર્દોષને આરોપી બનાવવામાં આવે છે અને આરોપીને બાઇજ્જત છોડી મૂકવામાં આવે છે. આ સ્ટોરી છે અમદાવાદ પોલીસની, આ સ્ટોરી છે અમદાવાદ પોલીસની બદમાશીની. તમારી સાથે પણ આવી ઘટના ઘટતી હશે તો અમને ચોક્કસ કોમેન્ટ બોક્સમાં લખો, અમે તમારો અવાજ બની તમારી વાત સરકાર અને સિનિયર અધિકારીઓ સુધી પહોંચાડીશું, કારણ કે navajivan news એટલે તમારો અવાજ છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમારી સાથે વાત કરતા રહેજો, બેલ આઇકોન દબાવો. મને અને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.